વિરામ બાદ અરવલ્લીમાં પણ ફરી વરસાદ છે. માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ. ત્રણ દિવસના વિરામ બાદ શરૂ થયો છે વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતોને નિંદામણ બાદ વરસાદ થતા ખુશી છે. અણિયોર, અણિયોર કંપા, મોદલીમાં વરસાદ થઈ રહ્યો છે. અરવલ્લીના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ. માંકરોડા, ગંભીરપુરા, નવભવનાથ, મઉટાડા સહિતના વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત છે. ડીસા તાલુકામાં વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો હતો તેને લઈને હવે ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે સતત વરસી રહેલા વરસાદ અને વાદળછાયા વાતાવરણથી ચોમાસું, બાજરી, જુવાર અને મગફળીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતાં ખેડૂતો અત્યારે ચિંતિત બન્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે અત્યારે અમે ડીસા તાલુકાના એક ગામમાં છીએ અને આ ગામમાં અત્યારે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને વરસાદી વાતાવરણ હોવાથી ખેડૂતો પણ હવે ચિંતિત બન્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેતીના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ વરસાદ પડતાની સાથે ભારે બફારા અને ગરમીથી લોકોને રાહત તો મળી છે, પરંતુ આ વરસાદના લીધે ક્યાંક ને ક્યાંક ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે અને ખેડૂતોના જે ચોમાસું પાક છે તેને નુકસાન થઈ રહ્યું છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
Kapadvanj શહેરમાં વિરામ બાદ વરસાદી માહોલ છવાયો છે. બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસી ગયો છે. બે કલાક ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાતાવરણમાં ઠંડક ફેલાતા ગરમી અને બફારાને કારણે ત્રસ્ત લોકોને રાહત મળી છે. આ તરફ બોટાદના બરવાળામાં વરસાદી માહોલ છે. બરવાળાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. બરવાળા પંથકમાં વરસાદથી શહેરના મેઇન બજારના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા છે. બરવાળા શહેરના ખારા વિસ્તાર, ધોલેરિયાપરા, કેશવનગર, કુંડળ દરવાજા, ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. બરવાળા તાલુકાના રોજીદ, વહિયા, કુંડળ, કાપડિયાળી, ખમીદાણા, રામપરા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. તો મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ વરસાદ જે છે તે જોવા મળ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી ગુજરાતના ઘણા વિસ્તારોમાં થઈ છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ જગ્યાએથી વરસાદને લઈને સમાચાર મળી રહ્યા છે. સુધી રાજ્યભરમાં વરસાદની આગાહી છે. ahmedabad સહિત ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. કચ્છ, પાટણ, મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, bharuch, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ છે. ચૌદ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.